એક વિદેશી સંગીત ગામમાં રામવતી નામની એક વૃદ્ધ મહિલા રહેતી હતી, જે મુસાફરોને ખાવા પીવાની અને રહેવાની સગવડ પૂરી પાડતી હતી.
તે દયાળુ હતી અને હંમેશા ભૂખ્યા લોકોને ખવડાવતી અને તેમને તેના ધર્મશાળામાં રહેવા દેતી. આપણે ક્યાં સુધી મુસાફરી કરવી પડે? હું આ મુશ્કેલ પ્રવાસ પછી ખૂબ જ થાકેલો અનુભવું છું. હું વધુ આગળ વધી શકતો નથી. મારે સૂઈ જવું પડશે અને આરામ કરવો પડશે. હા, હું પણ થાકેલો અનુભવું છું અને વિરામની જરૂર છે. શું આપણે વિરામ લઈએ? પણ જુઓ, આ જગ્યા જંગલ જેવી લાગે છે અને ડરામણી પણ લાગે છે. મને અહીં જરાય સુરક્ષિત નથી લાગતું. જો આપણે બેદરકાર રહીશું અને આપણી સુરક્ષાની કાળજી નહીં લઈએ, તો આપણે ચોક્કસ જંગલી પ્રાણીઓનો ખોરાક બની જઈશું. હા કેશવ, આપણે જોખમ ન લઈ શકીએ. જો નજીકમાં કોઈ લોજ હોત તો અમે આજે રાત્રે આરામ કરી શક્યા હોત. પડોશના શિવપુરી ગામમાં રાજેશ, રામવતી નામની એક વૃદ્ધ મહિલા દ્વારા ચલાવવામાં આવતી લોજ છે. મને ખાતરી છે કે આપણે ત્યાં રાત્રિ ભોજન કરી શકીએ છીએ. અમે કોઈ પણ જોખમ વિના ત્યાં આખી રાત આરામ પણ કરી શકીએ છીએ.
મને લાગે છે કે શિવપુરી સુધી મુસાફરી કરવી વધુ સમજદારીભર્યું અને સુરક્ષિત રહેશે. મને ખૂબ ભૂખ લાગી છે અને હું સારા રાત્રિભોજન માટે તલસી રહ્યું છું. ચાલો થોડો વધુ પ્રયત્ન કરીએ, થોડું વધારે ચાલીએ અને શિવપુરી પહોંચીએ. તમારું શું કહેવું છે?
થોડા સમયના ચાલ્યા પછી બંને મિત્રો શિવપુરી ગામમાં રામવતીની લોજ પર પહોંચ્યા. વહાલા બાળકો, એવું લાગે છે કે તમે લાંબો રસ્તો મુસાફરી કરી હશે. તમે થાકેલા અને ભૂખ્યા હશો. મને તમારા માટે ખાવાનું લાવવા દો. હા માતા, અમે લાંબા સમયથી મુસાફરી કરી રહીએ છીએ. અમે થાકેલા છીએ અને ભૂખ્યા પણ છીએ. મને ખબર પડી શકે કે તમે ક્યાંથી આવો છો. હું માફી માંગુ છું. તમે કૃપા કરીને મારી જિજ્ઞાસાને માફ કરશો. મારા મહેમાનોની પૃષ્ઠભૂમિ જાણવાની હવે મારી આદત બની ગઈ છે. અમે ચંદનપુર ગામમાંથી વિજયનગર જઈ રહીએ છીએ.
રાજાનો દરબારમાં યુવાનોને નોકરીઓ આપી રહ્યું છે.
કારણ કે અમે નોકરી શોધનારા છીએ. તેથી અમે અમારું નસીબ અજમાવવા માટે મુસાફરી કરવાનું વિચાર્યું. મને આ સાંભળીને આનંદ થયો. તમે લાયક લાગો છો. રાજા ખૂબ દયાળુ છે. તમને નોકરી મળશે. ખૂબ આભાર માતા. તમે ખરેખર દેવદૂત છો. તમારી શુભેચ્છાઓ વ્યર્થ નહીં જાય. તમે મારા બાળકો જેવા છો, ખરું ને? સારું. રાત્રિભોજન કેવું હતું? તે સારું હતું? જો આ વૃદ્ધ મહિલા તમારી અપેક્ષાઓ પર ખરી ન ઉતરી હોય તો કૃપા કરીને માફ કરશો. હું આશા રાખું છું કે તમને ભોજન ગમ્યું હશે. તે અદ્ભુત હતું. સ્વાદે મને મારી માતાના રસોઈની યાદ અપાવી દીધી. અમે રાત્રિભોજન પછી આરામ કરવા અને થોડા સમય પછી અમારી મુસાફરી ફરી શરૂ કરવા માંગીએ છીએ.
અમે તમને વિનંતી કરીએ છીએ કે અમને થોડો સમય અહીં રહેવાની પરવાનગી આપો.
તમારા યુવાનોની મેજબાની કરવી એ મારા માટે આનંદની વાત છે. કૃપા કરીને જ્યાં સુધી તમે ઈચ્છો ત્યાં સુધી અહીં રહો, પણ કૃપા કરીને મારી નિષ્ઠાવાન સલાહ અનુસરો. કૃપા કરીને રાત્રિ દરમિયાન તમારી મુસાફરી ફરી શરૂ કરશો નહીં. જંગલી પ્રાણીઓ આ સમયે ફરતા હશે.
તમારી દયા અને સોનારી હૃદયનું વર્ણન કરવા માટે કોઈ શબ્દો નથી, માતા. તમે અમારા માટે દેવદૂત જેવા લાગો છો. ઓહ, કૃપા કરીને મારી પ્રશંસા કરવાનું બંધ કરો. કૃપા કરીને અત્યારે આરામ કરો. હું તમને વહેલી સવારે જગાડીશ. તમે જાઓ તે પહેલાં હું તમને નાસ્તો પણ આપીશ. અહીં તમારો રૂમ છે. શુભ રાત્રિ. બાય the way, અમે અમારી સાથે કેટલાક પૈસા લઈને જઈએ છીએ. જ્યારે અમે સૂઈ જઈએ છીએ ત્યારે અમને તેની સલામતી વિશે ખાતરી નથી. એક વિનંતી છે, શું તમે કૃપા કરીને આ તમારી પાસે સુરક્ષિત રાખી શકો છો? અમે સવારે તેને લઈ લઈશું. મને જરાય વાંધો નથી. જેવી તમારી ઈચ્છા. તે ચોક્કસપણે મારી પાસે સુરક્ષિત રહેશે. હું તે સવારે તમને સોંપી દઈશ. થાકભર્યા મુસાફરીના મુશ્કેલ દિવસ પછી રાજેશ અને કેશવ શાંતિપૂર્ણ ઊંઘ લીધી.
તેઓ હવે જવા માટે તૈયાર હતા.
આ રહ્યા તમારા પૈસા, દીકરાઓ. કૃપા કરીને તમે જાઓ તે પહેલા સિક્કા ગણી લો. અમે તમારા પર કોઈના કરતાં વધુ વિશ્વાસ કરીએ છીએ, માતા. જો અમે તમારા પર વિશ્વાસ ન કર્યો હોત તો અમે તમને પૈસા સોંપ્યા ન હોત. આ રહ્યા તમારા પાંચ સોનાના સિક્કા. આ સ્વાદિષ્ટ ભોજન અને ઉત્તમ રહેઠાણ માટે નાની ભેટ છે. કૃપા કરીને આ સ્વીકારો. અમે તમારો ફરી એકવાર આભાર માનીએ છીએ. હું સન્માનિત છું, યુવાન. તમે કૃપા કરીને કાળજી લો અને એક વધુ વસ્તુ, કૃપા કરીને વિજયનગરથી પાછા ફરતી વખતે મુલાકાત લેવાનું ભૂલશો નહીં, ખાસ કરીને જ્યારે તમને રોયલ કોર્ટમાં તમારી નિમણૂક મળી હોય. બે મિત્રો નોકરીની શોધમાં વિજયનગર જવા માટે તેમની મુસાફરી ફરી શરૂ કરે છે અને થોડા દિવસો પછી. ધ્યાનથી સાંભળો, આજે રાત્રે આપણી પાસે એક પડકારજનક ચોરી છે. તે એક સરળ કાર્ય નહીં હોય, કારણ કે આપણે વિજયવર્માના રહેવાસીઓ પર હુમલો કરી રહીએ છીએ, જે રાજાનો ભાઈ છે. આપણી એક નાની ભૂલ અને તે આપણા માથાને ચોથી દિવાલો પર લટકાવવા માટે પૂરતી છે. અત્યંત સાવચેત અને જાગ્રત રહો. વળી જો આપણામાંથી કોઈ પકડાય તો તેણે કંઈ પણ જાહેર કરવું જોઈએ નહીં. સમજાયું?
હવે યોગ્ય સમય છે. આપણે પહેલેથી જ મોડા પડી રહ્યા છીએ. મધરાત થઈ ગઈ છે અને પરોઢ થવામાં માત્ર 5 કલાક બાકી છે. વધારે સમય નથી. આપણી પાસે ઓછા સમયમાં એક મુશ્કેલ કાર્ય પૂર્ણ કરવાનું છે. ત્રણેય ચોર હવે વિજય વર્માના ઘરે લૂંટ કરવા માટે જાય છે.
સાંભળો, આ દિવાલ પાછળ વિજય વર્મા દ્વારા સંગ્રહિત અદ્ભુત ખજાનો છે. હું દિવાલ કૂદીને અંદર જઈશ અને તમારા બંને ચોકીદારો આસપાસ છે કે નહીં તે તપાસવા માટે જાગ્રત રહેશો. બરાબર. કૃપા કરીને આગળ વધવો. અમે અહીં ઊભા રહીને અમારી આસપાસની જગ્યા તપાસીશું.
ત્રણેય ચોર ખજાનો લૂંટે છે અને હવે પાછા ફરી રહ્યા છે. તેઓ ગમે તેટલા જાગ્રત હોય, ચોકીદારો તેમને જુએ છે. રાહ જુઓ, ઓ ચોરો, બસ રોકાઈ જાઓ. તેમને પકડો, તેમને પકડો, તેમને ભાગવા ન દો. મને લાગે છે કે ચોકીદારોએ અમને પકડી લીધા છે. અમે જોખમમાં છીએ. અમારે પહેલા નજીકના જંગલમાં ઘૂસી જવું પડશે. તરત જ. ભાગી જવું સહેલું છે. ત્રણેય ચોર નજીકના જંગલમાં ગાયબ થઈ જાય છે અને પોતાને છુપાવે છે. થોડા સમય પછી, આપણે લૂંટને એક ઝાડ પર છુપાવવી જોઈએ અને પછીથી તેને લેવા પાછા આવવું જોઈએ.
આટલો ભારે બોજ લઈને દોડવું અશક્ય છે. ચોરો લૂંટથી ભરેલો થેલો એક ઝાડ પર મૂકે છે
અને ભાગી જાય છે. ચોકીદારો જે તેમનો પીછો કરી રહ્યા હતા, તેઓ તેમને શોધી શક્યા નહીં. ચોર ભાગી ગયા હોય તેવું લાગે છે. જંગલ અહીંથી શરૂ થાય છે અને આ સમયે જંગલમાં પ્રવેશવું અમારા માટે બિલકુલ સુરક્ષિત નથી. અમારે આવતીકાલે પાછા આવવું પડશે અને તેમને પકડવાનો પ્રયત્ન કરવો પડશે. તેથી બીજા દિવસે સવારે ચોરો તે ઝાડ પાસે આવ્યા જ્યાં પૈસા છુપાવેલા હતા અને થેલો લઈ લીધો. એક મજબૂત સંભાવના છે કે ચોકીદારો આજે પણ અમારી શોધ ચાલુ રાખશે. મને લાગે છે કે આ ઝાડ કરતાં વધુ સુરક્ષિત સ્થળે પૈસા છુપાવવા વધુ સમજદારીભર્યું રહેશે. તમે સાચા છો, ચોકીદારો સરળતાથી આ સ્થાન પર આવી શકે છે. ચાલો આ થેલો શિવપુરી ગામમાં લઈ જઈએ. ગામમાં રામવતી નામની એક વૃદ્ધ મહિલા દ્વારા ચલાવવામાં આવતી એક લોજ છે. અમે અત્યારે લોજ પર થેલો રાખી શકીએ છીએ. જ્યારે ચોકીદારો અમારો પીછો કરવાનું બંધ કરે ત્યારે અમે તેને લઈ શકીએ છીએ. શું આ સારું છે? આ સારું લાગે છે, પણ એક શરત પર. આપણામાંથી કોઈએ આ લૂંટને પોતાના માટે પકડવાની લાલચ ન રાખવી જોઈએ.
જ્યારે આપણે આ રામવતીને સોંપીએ ત્યારે ચાલો બધા સાથે રહીએ.
અમે તેને અમારી હાજરીમાં સાથે લઈ જઈશું. મને આ વિચાર સમજદાર લાગે છે. ચાલો આ કરીએ. ત્રણેય ચોર હવે શિવપુરી પહોંચ્યા. માતા, અમે લાંબો રસ્તો મુસાફરી કરી છે અને ભૂખ્યા છીએ. શું તમે અમને થોડું ખાવાનું આપી શકો છો? કેમ નહીં દીકરાઓ, હું અહીં ભૂખ્યા લોકોને ખવડાવવામાં છું. તમે ક્યાંથી આવો છો અને ક્યાં મુસાફરી કરી રહ્યા છો? હું જાણવા માંગુ છું, પણ જો તમને મારી સાથે શેર કરવામાં આરામદાયક હોય તો જ. અમે ચંદનપુર મુસાફરી કરી રહ્યા છીએ. અમે અમારા વ્યવસાયની જરૂરિયાતો માટે પૈસા લઈએ છીએ અને અમે તમારી લોજ વિશે ઘણું સાંભળ્યું છે અને તેથી જ અમે અહીં રોકાયા છીએ. ઓહ, તે સરસ છે. કૃપા કરીને આવો, હું તમને ગરમ ભોજન પીરસીશ. ભોજન પછી તેઓ સંગ્રહિત પૈસા રાખવા માટે કોઈને સમજવા તૈયાર છે. અમે નજીકના ગામની મુસાફરી કરી રહ્યા છીએ. અમારે એક ગ્રાહક પાસેથી બાકી રકમ લેવાની છે અને અમે તમને મદદ કરવા વિનંતી કરીએ છીએ. જેમ અમે તમને કહ્યું, અમે અમારી સાથે પૈસા લઈએ છીએ.
અમારી મુસાફરી રસ્તાના લૂંટારાઓ દ્વારા જોખમાયેલી છે અને અમને પાછા ફરવામાં 3 દિવસ પણ લાગશે.
કૃપા કરીને આ પૈસા આપલી લોજ પર રાખવાની તકલીફ લો. જ્યારે અમે ચંદનપુર પાછા જઈ રહ્યા હોઈશું ત્યારે અમે આ પૈસા આપણી પાસેથી લઈ લઈશું. બરાબર દીકરા, કોઈ સમસ્યા નથી. કૃપા કરીને તેને અહીં મૂકો. હું ખાતરી કરીશ કે તે સુરક્ષિત છે. તમે જ્યારે પણ ઈચ્છો ત્યારે તેને લઈ શકો છો. એક શરત છે. તમે અમને પૈસા પાછા ત્યારે જ આપશો જ્યારે ત્રણ પુરુષો એક સાથે એની માંગણી કરશે. તમે અન્ય બેની ગેરહાજરીમાં કોઈ એક વ્યક્તિને પૈસા આપી શકશો નહીં. હું તમને ખાતરી આપું છું કે તમને પૈસા ત્યારે જ પાછા મળશે જ્યારે તમે ત્રણેય મને એકસાથે મળશો. કૃપા કરીને મારા પર વિશ્વાસ કરો અને સલામત યાત્રા કરો.
આભાર. હવે અમે તમારી રજા લઈશું. ત્રણેય ચોર રામવતી પાસે લૂંટ મૂકીને લોજમાંથી બહાર નીકળે છે. તેમને પૈસા મૂક્યાને અને ગયાને એક અઠવાડિયાથી વધુ સમય થઈ ગયો છે.
મને આશ્ચર્ય થાય છે કે આ ત્રણ પુરુષો સાથે શું ખોટું છે. તેઓએ 3 દિવસમાં પાછા ફરવાનું વચન આપ્યું હતું. હવે એક અઠવાડિયું થઈ ગયો છે. મને શંકા છે કે થેલામાં ખરેખર કોઈ પૈસા છે કે નહીં. શું તે પૈસા છે કે કોઈ કિંમતી ઘરેણાં? અલબત્ત, જે થેલો મારો નથી તે તપાસવો મારા માટે યોગ્ય નથી. મારે તેમની રાહ જોવી પડશે. દરમિયાન કેશવ અને રાજેશ, જેઓ અગાઉ વિજયનગર જતા માર્ગે રામવતીને મળ્યા હતા, તેમને કિંગ્સફોર્ડમાં તેમની નોકરી મળી ગઈ હતી. રાજેશ, અમારી ફરજોની જાણ કરતા પહેલા અમારી પાસે 10 દિવસ બાકી છે, તો શા માટે આપણે એકવાર આપણા ગામની મુલાકાત ન લઈએ? શું આપણે આજે જ જઈ શકીએ? તમારું શું કહેવું છે? હા મારા મિત્ર, 10 દિવસનો સમયગાળો ખૂબ ટૂંકો છે, પણ મુસાફરી કરવા માટે પૂરતો છે. ચાલો સીધા જ નીકળીએ. અરે, આપણે પાછા ફરતી વખતે રામવતીની મુલાકાત લેવાનું ભૂલવું ન જોઈએ. તેને અમને પાછા ફરતી વખતે મુલાકાત લેવાની વિનંતી કરી હતી.
મને લાગે છે કે આપણે આપણું વચન પાળવું જોઈએ અને તે વૃદ્ધ મહિલાની મુલાકાત લેવા જવું જોઈએ. અલબત્ત, મને તે સારી રીતે યાદ છે. તેણે રાંધેલું ભોજન, તેનો સ્વાદ હજી પણ મોંમાં રહે છે. અમે ચોક્કસ તેની મુલાકાત લઈશું.
તેઓ તેમનો નિર્ણય લીધા પછી બે મિત્રો શિવપુરી તરફ ગયા. ઠીક છે વીરા, હવે સમય આવી ગયો છે કે આપણે દુર્ગાંબા પાસેથી તે પૈસાનો થેલો લઈ લઈએ. અમે જે વસ્તુ ચોરી હતી તે હવે ઠંડી પડી ગઈ હોય તેવું લાગે છે. આપણે તરત જ તે પૈસાની માલિકી લેવી જોઈએ. તેથી તેઓ પણ રામવતીના ઘર તરફ નીકળ્યા. સાંભળો પંકજ, જાઓ અને વૃદ્ધ મહિલા પાસેથી રોકડ લઈ આવો. અમે બહાર રાહ જોઈશું.
ઠીક છે, ઠીક છે, હું તે એકત્રિત કરીશ.
તમે લોકો અહીં જ રાહ જુઓ. ત્રણ ચોરોમાંથી માત્ર એક જ રામવતી પાસે પહોંચ્યો છે. ઓહ, તમે અહીં છો? મને આશ્ચર્ય થયું કે તમારી સાથે શું ખોટું થયું. તમે 3 દિવસમાં પાછા ફરવાનું વચન આપ્યું હતું. હવે 2 અઠવાડિયા થઈ ગયા છે. મેં વધુ 2 દિવસ રાહ જોઈ હોત અને રાજાને પાછી સોંપી દીધી હોત. બાય the way, હું તમને એકલા જોઉં છું. તમારા અન્ય બે ભાગીદારો ક્યાં છે? હું તેમને જોતો નથી.
હું આ કિસ્સામાં આ થેલો તમને પાછળો આપી શકતી નથી. હવે કૃપા કરીને જો તમે તમારા પૈસા જોઈતા હોય તો તમને સાથે લઈ આવો.
ઓહો માતા, કૃપા કરીને આમ ન કરો. મને તમને જણાવવા દો કે અમે સાથે આવ્યા છીએ. તેઓ બહાર રાહ જોઈ રહ્યા છે. તેમણે મને તમારી પાસેથી થેલો લેવા કહ્યું છે. હું તમને વિનંતી કરું છું કે થેલો હમણાં જ મને સોંપી દો. ઓહો, કૃપા કરીને મારી સામે જૂઠું બોલવાનું બંધ કરો. જેમ મેં કહ્યું, જ્યાં સુધી અન્ય બે નહીં આવે ત્યાં સુધી તમને થેલો નહીં મળે. ઓહો બાબા, તે મારા પર વિશ્વાસ કેમ નથી કરતી? અમે ત્રણેય સાથે આવ્યા છીએ. હું તમને બહાર આવીને જાતે તપાસ કરવા વિનંતી કરું છું. તમે તમને આ બારીમાંથી જોઈ શકો છો. જાઓ અને તપાસો. ઓહો, તમે બધા અહીં છો? શું તમે ખાતરી કરો છો કે હું તેને થેલો આપી શકું? તમે લોકોએ મને એક શરત જણાવી હતી, તેથી જે હું પૂછી રહી છું. હા, કોઈ વાંધો નહીં, તેને આપી દો. બરાબર, કોઈ વાંધો નહીં, કૃપા કરીને થેલો લઈ લો. પંકજ થેલો લે છે અને ક્ષણમાં બીજા દરવાજામાંથી ગાયબ થઈ જાય છે. સૂરજ અને ચંદન તેની રાહ જોતા હતા અને પછી અંદર ધસી ગયા.
અરે, તું રોમન છે? શું તું પૈસા લૂંટવા માટે પંકજ સાથે હાથ મિલાવ્યું છે? હવે અમને જણાવો કે તે ક્યાં ભાગી ગયો છે. અમને જણાવો, આવો, તે ક્યાં ગયો? હું શું જાણું? તમે આમ કેમ કહો છો? કૃપા કરીને યાદ રાખો કે મેં પંકજને થેલો તમારી મંજૂરી પૂછ્યા પછી જ આપ્યો હતો. જો તે તમારો થેલો લઈને ભાગી ગયો હોય તો મારી શું ભૂલ છે? કૃપા કરીને મને આમાં ન ખેંચો. આ વૃદ્ધ મહિલા ઝૂકશે નહીં. જો તેને ગામના વડા પાસે લઈ જવામાં આવશે તો જ તેને પાઠ બનાવવામાં આવશે. અકામારી સાથે આવો. જ્યારે આ તાજી નાટક ચાલી રહ્યું હતું ત્યારે કેશવ અને રાજેશ શિવપુરી પહોંચ્યા અને રામવતીની લોજ તરફ જઈ રહ્યા હતા, જ્યારે તેઓએ તેને ગામની કોર્ટમાં જોઈ. જો, જો, જો! શું તે રામવતી નથી જેને અમને ખાવાનું અને આશ્રય આપ્યો હતો? તેના પર ગામના વડા દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. આશ્ચર્ય થાય છે કે તેને શું કર્યું. મને તેના પર દયા આવે છે. ખૂબ દુઃખની વાત છે. તમે સાચા છો, હું આશ્ચર્યચકિત અને અજાણ પણ છું. એક સારા હૃદયવાળી વ્યક્તિને આ કઠોર સ્થિતિમાં ઊભા રહેવું પડ્યું.
ચાલો જોઈએ કે આગળ શું થશે.
આખી ઘટના ગામના વડાને સંભળાવ્યા પછી તેમને ધ્યાનથી સાંભળ્યું. વહાલી સ્ત્રી, તમે થેલો ત્યારે જ પાછો આપવાનો હતો જ્યારે ત્રણેય ભાગીદારો હાજર હોય, તો પછી તમે અન્ય બેની ગેરહાજરીમાં એક વ્યક્તિને શા માટે થેલો સોંપી દીધો? શું આ તમારી ભૂલ નથી? અમને જણાવો. સાહેબ, કૃપા કરીને સમજો, આ ત્રણેય મિત્રો મારી લોજ પર આવ્યા હતા, પણ માત્ર પંકજ અંદર આવ્યો અને થેલો માંગ્યો. મેં શરૂઆતમાં ન પાડી, પણ ઘણા બાદ અન્ય બેની પરવાનગી માંગ્યા પછી જ મેં પંકજને થેલો પાછો આપ્યો. પંકજ બીજા પ્રવેશદ્વારમાંથી ભાગી ગયો. હું પણ આશ્ચર્યચકિત થઈ ગઈ, પણ હું લાચાર હતી. સાહેબ, થેલો 15 દિવસથી બિનવારસી પડ્યો હતો. જો હું લાલચી હોત તો મેં તેના પર હાથ મૂકવા માટે આટલો લાંબો સમય રાહ ન જોઈ હોત. હું તમને વિનંતી કરું છું કે કૃપા કરીને આની નોંધ લો અને પછી તમારો નિર્ણય આપો. તમે હવે જે કહો છો તે મહત્વનું નથી. હું સ્વીકારું છું કે તમારે થેલો ત્યારે જ સોંપવાનો હતો જ્યારે તેઓ ત્રણેય એક સાથે પહોંચે.
હવે તેમને વળતર તરીકે 2000 સોનાના સિક્કા ચૂકવો અથવા તમને 2 વર્ષ માટે જેલમાં પૂરવામાં આવશે.
કેશવ અને રાજેશ સાંભળી રહ્યા હતા અને તેમનો ચુકાદો સાંભળીને આશ્ચર્યચકિત થઈ ગયા. શું બકવાસ છે! તે સારું કરી રહી છે. તેમના પૈસા સુરક્ષિત રાખવા બદલ 2000 સોનાના સિક્કા? આ ખૂબ ખરાબ છે. હા, ચુકાદો નિઃશંકપણે એકતરફી છે. મને લાગે છે કે આપણને હવે તેનું સન્માનની રક્ષા કરવા અને વધુ અપમાન અટકવા માટે કાર્ય કરવું પડશે. બંને મિત્રો હવે ગામના વડા પાસે પહોંચ્યા. સાહેબ, જો તમે કૃપા કરીને અમને માફ કરો, તો અમે તમને કહેવા માંગીએ છીએ કે તમારા ચુકાદામાં કોઈ યોગ્યતા નથી. તમારો મતલબ તે ખોટો છે. આવું ક્યારે બન્યું નથી. સાબિત કરો અથવા તમને સજા કરવામાં આવશે. હું તમને કહી રહી છું, તમને સજા કરવામાં આવશે. સાહેબ, તમારા ચુકાદામાં કહેવામાં આવ્યું છે કે ત્રણેય વ્યક્તિઓ સાથે હોવા જોઈએ, છતાં રામવતીએ થેલો માત્ર પંકજને જ સોંપ્યો હતો. કેસ આ બિંદુ સુધી સ્પષ્ટ છે, પણ તમે વાર્તામાં વળાંક પર ધ્યાન આપ્યું નથી. હા સાહેબ, હું એ પણ ઈચ્છું છું કે તમે જાણો કે રામવતીને તેની વૃદ્ધાવસ્થાના કારણે યાદશક્તિની સમસ્યાઓ છે.
થેલો હજી પણ તેની પાસે છે અને તે સુરક્ષિત અને સલામત છે. શું આ સાચું છે? તેને હમણાં જ પંકજને આપવાનું સ્વીકાર્યું છે.
તમે કેમ લાગે છે કે હું તમારા લોકો પર વિશ્વાસ કરીશ? અમારા પર વિશ્વાસ કરો જ્યારે અમે કહીએ છીએ કે એની યાદશક્તિ નબળી છે. તેને ત્રણેય લોજ પર પાછા ફર્યા તે પહેલા અમને થેલો બતાવ્યો હતો. એને અમને વિનંતી કરી કે અમે થેલો તેમને સોંપી દઈએ. અમે તેને સુરક્ષિત રાખ્યો છે. તે અમારી પાસે છે. અમારા પર વિશ્વાસ કરો.
તો પછી સમસ્યા અહીં સમાપ્ત થાય છે. કૃપા કરીને થેલો અન્ય બે મિત્રોને પાછો આપો. ઠીક છે, જેમ તમે કહો છો સાહેબ, પણ સમસ્યા સંપૂર્ણપણે ઉકેલાઈ ન જાય ત્યાં સુધી નહીં. ચાલો તેમની શરત યાદ કરીએ. થેલો ત્યારે જ પાછો આપવો જોઈએ જ્યારે ત્રણેય એકસાથે હાજર થાય. હવે તેમને તેના ત્રીજા ભાગીદારને તેમની સાથે લાવવા દો. પછી અમે થેલો રામવતીના હાથ દ્વારા તેમને પાછો આપીશું. અમે આશા રાખીએ છીએ કે આ યોગ્ય છે સાહેબ. હું આશા રાખું છું કે તમે જે કહી રહ્યા છો તેની સાથે તમે સહમત થશો. ખરેખર યુવાન, તમને સલામ. તમારો નિર્ણય સરળ છે, સંપૂર્ણ છે. હવે ત્રીજા વ્યક્તિને તમારી સાથે લાવો. રામવતી ચોક્કસપણે તમને થેલો પાછો આપશે. તમે કોર્ટ છોડી શકો છો. કોર્ટ હવે સમાપ્ત થાય છે. તમે બધા વિખેરાઈ જાઓ. મારી જિજ્ઞાસાને વધુ એકવાર છોડી દો. શું આ પુરુષોની અને થેલાની પૃષ્ઠભૂમિ તપાસવી મહત્વપૂર્ણ નથી? હા, મને સત્ય કહો, તમને આ થેલો ક્યાંથી મળ્યો છે? અંદર શું સંગ્રહિત છે? ગામના વડાનો પ્રશ્ન તમને મુશ્કેલીમાં મૂકે છે. તેઓ બંને નિસ્તેજ થઈ જાય છે. તમારી પરવાનગીથી હું તમને આ બાબત સમજાવીશ. તેઓએ રામવતીને થેલો સોંપ્યો તેના એક દિવસ પહેલા રાજાના ભાઈ વિજયવર્માના રહેઠાણમાં ચોરીની જાણ કરવામાં આવી હતી. ચોરી નિઃશંકપણે આ પુરુષો દ્વારા કરવામાં આવી હતી. ત્રીજો ચોર હવે લૂંટ લઈને ભાગી ગયો છે. ત્રણેય ચોરોને થેલો લોજ પર મૂકવાનો નિર્ણય કર્યો કારણ કે તેમના પર દબાણ હતું. તેમણે વિચાર્યું કે જ્યારે સ્થિતિ શાંત થઈ જશે ત્યારે તેઓ થેલો લઈ જશે. આ સમયે ત્રીજા ચોરે પરિસ્થિતિનો લાભ લીધો. આ લાચાર બદમાશોએ વળતર માટે ગરીબ વૃદ્ધ મહિલાને ફસાવી. વાર્તા અહીં સમાપ્ત થાય છે. તમે તેમની સાથે ક્રોસ ચેક કરી શકો છો અને તમારા માટે નિર્ણય લઈ શકો છો કે સત્ય શું છે.
મને ખાતરી છે કે તમને થોડા જ સમયમાં આખી બાબત સમજાઈ જશે.
શું આ સાચું છે? મને હમણાં જ સમજાવો. બંને ચોરો ગભરાવા લાગે છે. તેમને જેલમાં લઈ જાઓ.
વળી ત્રીજા ચોરને વહેલી તકે પકડવાનો પ્રયત્ન કરો.
આમ બંને મિત્રોએ રામવતીને અપમાન અને સજામાંથી બચાવી.
દીકરાઓ, જો તમને ન હોત તો મને જેલમાં ધકેલી દેવામાં આવી હોત, કારણ કે હું ક્યારે 2000 બાના સિક્કા ચૂકવી શકી ન હોત. હું તમારી ઋણી છું.
જે હાથોએ અમને ખવડાવ્યા હતા તેને ખતરામાંથી બહાર કાઢવો તે અમારી ફરજ છે. ઠીક છે, તે એક સુખદ અંત છે. હવે મને કહો, તમે ક્યારે
સ્વાદિષ્ટ ભોજન રાંધી રહ્યા છો? અમે ભૂખ્યા છીએ.
તમારા માતા પિતાને તમારી સિદ્ધિઓ પર ગર્વ થશે. ચાલો હવે જઈએ.
હું તમારા બંને માટે સૌથી સ્વાદિષ્ટ ભોજન રાંધવા માટે રસોડામાં જઈ રહી છું. કેશવ અને રાજેશ તે નિર્દોષ વૃદ્ધ મહિલાની મદદ કરવાનું ભૂલ્યા નહીં, જેણે તેમને ભૂખ્યા હતા ત્યારે ખવડાવ્યા હતા. જો વાર્તાએ તમારું દિલ જીતી લીધું હોય તો કૃપા કરીને તેને લાઇક કરો, તમારી ટિપ્પણીઓ આપો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વધુ અપડેટ્સ માટે બેલ આઇકન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં.